નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપને વાત કરવાના છીએ જૂનાગઢના દીવાન બહાઉદ્દીનભાઈ. વર્ષો પહેલાંની આ સત્ય ઘટના છે. જૂનાગઢમાં એ વખતે નવાબનું શાસન હતું. એ સમયે જૂનાગઢમાં એક કઠિયારા કુટુંબમાં ભાઈ બહેન રહેતા હતા. છોકરાનું નામ બાવલો અને છોકરીનું નામ હતું લાડલીબુ. નાનપણથી જ મા બાપ પ્રભુના દરબારમાં ચાલ્યા ગયેલા. બંને એકલા રહેતા. દારૂણ ગરીબી આટો દઈ ગયેલી. ભાઈ બહેન ભવનાથની તળેટીમાં જઈ લાકડા કાપીને માંડ ગુજરાન ચલાવતા. એક દિવસ બાવલો થાક્યો પાક્યો ઘરે આવે છે અને લાડલી બુને કહે છે, બહેન, ભૂખ લાગી છે, ખાવાનું બનાવ. ત્યારે માંડ આંસુ રોકીને લાડલી બુ જવાબ આપે છે, ભાઈ, ભૂખ તો મને પણ લાગી છે, પણ ઘરમાં કાંઈ નથી. બાવલો કહે, વાંધો નહીં બેન, દાંતરડું લાવ, હું થોડાક લાકડા લઈ આવું. લાડલીબુ ફરી, એ તો હું પણ કરી શકત ભાઈ, પણ દાંતરડાની દાંતી બૂઠી થઈ ગઈ છે, એટલે તેને કકરાવવા એટલે કે ધાર કઢાવવા, અણીદાર બનાવવા, પવરાવવા હું લુહાર પાસે ગયેલી, પણ પૈસા નહોતા એટલે લુહારે ના પાડી. લાવ હું જાઉં. લુહાર કરુણાથી કદાચ પીગળી જાય કઈ બાવલો લુહાર પાસે ગયો. લુહારની ધમણ બહાર ભીડ ઓછી થઈ એટલે એને પગે પડી કરગર્યો. લુહારને દયા આવી ને એને બાવલાને દાંતરડું કકરાવી આપ્યું. પછી ભાઈ બહેન તળેટીમાં લાકડા લેવા માટે ગયા. ખપ પૂરતા લાકડા કાપીને તેઓ પાછા ફરતા હતા ત્યારે જૂનાગઢ માથે શિયાળાની ટાઢી હેમાળા જેવી રાત જામી ગઈ હતી. ત્યાં રસ્તામાં તેમણે જોયું કે એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ગુણાતીતાનંદ સ્વામી ટાઢથી ધ્રુજી રહ્યા હતા. બાવલાએ આ જોયું તે સ્વામીજી પાસે ગયો અને ધીરેથી પૂછ્યું, સ્વામીજી, બહુ ટાઢવાય છે? સાધુએ સંમતિમાં ડોકું હલાવ્યું અને બાવલાએ તે જ ક્ષણે જે લાકડા પોતાની પાસે હતા ને જેને વેચીને તે પેટમાં બટકું રોટલો નાખવાનો હતો તે લાકડાનું તાપણું કરી નાખ્યું અને સ્વામીજીની ટાઢ ઉડાડી. સ્વામીજીએ અંતરના આશીર્વાદ દીધા, જા બેટા, હવેથી તારે આ લાકડાના ભારા માથે ઉપાડીને કઠિયારાનો ધંધો નહીં કરવો પડે. બાવલો હસ્યો. તેને હતું કે એની જિંદગીમાં આવું સુખ નહોતું.
પણ થોડા જ સમયમાં ગુણાતીતાનંદ સ્વામીની વાણી સાચી પડી. જૂનાગઢ નવાબે એકવાર લાડલી બુનું પૂનમના ચંદ્રમા જેવું ભવ્ય રૂપ જોયું અને તેઓ તેના પ્રેમમાં પડ્યા. થોડા સમયમાં લાડલી બુના નવાબ સાથે લગ્ન થયા. જૂનાગઢના તેઓ પટરાણી બન્યા અને તેનો ભાઈ હવે બાવલો મટી જૂનાગઢ રાજ્યનો દીવાન બન્યો. બહાઉદ્દીનભાઈ શેઠ તેમને બંધાવેલ બહાઉદ્દીન કોલેજ આજે પણ ભારતની શ્રેષ્ઠ સો કોલેજોમાં પોતાનું નામ દર્જ કરાવી સૌરાષ્ટ્ર, જૂનાગઢ સહિત આખા ગુજરાતને ગૌરવ અપાવે છે. આ બહાઉદ્દીનભાઈએ જૂનાગઢની પ્રજા પર એકવાર નજીવો ટેક્સ નાખ્યો. પ્રજાથી આ વધારાનો આર્થિક બોજ સહન ન થયો. બહાઉદ્દીનભાઈના મહેલના ચોગાનમાં લોકો ટોળે વળ્યા. બહાઉદ્દીનભાઈ મહેલના ઝરૂખે ઊભા ઊભા મેદની તરફ જોઈ રહ્યા હતા. લોકો વિનવણી કરતા હતા, બહાઉદ્દીનભાઈ, આ વેરો પાછો ખેંચો, અમારી તેવડ બહાર છે આ વેરાની રકમ ભરવી, મહેરબાની કરો, અમારા બાયડી છોકરા ભૂખે મરશે. આવી ફરિયાદો સાંભળીને બહાઉદ્દીનભાઈ ઉપરથી બોલ્યા, આ ટેક્સ તો સાવ સામાન્ય છે. આટલો ટેક્સ ભરવાના પણ તમારી પાસે પૈસા નથી? બરાબર એ વખતે મેદનીમાંથી એક લુહાર જેવો માણસ આગળ આવ્યો. તેને બહાઉદ્દીનભાઈના પ્રશ્નનો જવાબ આપ્યો. નહોતા ત્યારે દાંતરડું કકરાવવાના પણ નહોતા. બહાઉદ્દીનભાઈ બહાઉદ્દીનભાઈ આ શબ્દો સાંભળી ચમક્યા. તેણે તરત તે લુહારને ઓળખ્યો કે જેના પગે પડીને તેઓ દાંતરડું કકરાવવા માટે કરગર્યા હતા. બહાઉદ્દીનભાઈએ પોતાનો ભૂતકાળ સાંભળ્યો અને ત્યાં જ તેમણે ઘોષણા કરી, હું જૂનાગઢની પ્રજા પર નાખેલો કર પાછો ખેંચું છું. અત્યંત ગરીબાઈથી નસીબના બળે નવ જૂનાગઢના નવાબના સાળા બન્યા. આ બનાવની યાદમાં જૂનાગઢ બાજુ લોકો પોતાના સાળાને આ મારો બહાઉદ્દીન છે એમ કહીને સંબોધે છે અને ભૂતકાળને આજેય સ્મરે છે. મોટા હોય પણ ઉપયોગમાં ન આવે તો એ નાના જ છે અને નાના હોય પણ બીજાને ઉપયોગમાં આવે તો એ નાના નહીં, બહુ જ મોટા છે.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.